નંબર એક ઉપર આપણી ચેનલ સસ્તામાં સસ્તું ટ્રેક્ટર લઈને આવ્યા છે. આપણી ચેનલ ઉપર વેચવાનું છે. ટિકટોક કન્ડિશન ટ્રેક્ટર, ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. જોનડીયર પચાસ છત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો સોથી બસો ટકા ટાયર છે, નવા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન પાવરફુલ જોવા મળશે. વાયરિંગ સારું, નવી બેટરી, સેલ સ્ટાર કે ટ્રેક્ટરમાં સળો નથી. રનિંગ કન્ડિશનમાં જોનડીયર ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર, પાર્સિંગ ચાલુ. અને મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું મોડલ છે. આ જોન્ડિયરની કિંમત રાખેલી છે માલિકે એક લાખ પંચોતેર હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ જોનડીયર ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈના ટ્રેક્ટર સારા હોય છે, તો નંબર એક ઉપર શૈલેષભાઈને દકુભાઈનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર જ્યારે અને જાહેરાત ફ્રી હોય છે. આપણી ચેનલ ઉપર કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. આડો રાખીને વીડિયો, કોઈ ગાય, ભેંસ અથવા બાઇક, ગાડી વેચવું હોય તો આપણા વોટ્સઅપ નંબર ઉપર લગેલી વિગત ઉપર મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે સુડતાળીસ બાવન પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો યુટ્યુબ ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ પશુનો, બાઇક, ગાડીનો વીડિયો અપલોડ થાય તો તમારા સુધી નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત માલિકના નંબર લેતા ના આવડતું હોય, વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હશે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી જઈને માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.